ભગવાનના પરમ ભક્ત સદના કસાઈને આજે આપણે વંદન કરીએ. સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. એક લોકવાયકા મુજબ ભક્ત સદના કસાઈનો જન્મ સિંધ પ્રાંતમાં નગર સેવાનમાં થયેલ. તેમના માતા પિતાનું નામ શું હતું એ ઇતિહાસકારોને જ્ઞાત નથી, પણ એ નગર સેવાનમાં જ રહેતા હતા એમ ઇતિહાસકારોનું માનવું છે. બાળપણથી જ સંતો, ભક્તો અને ફકીરો સંન્યાસીઓ પાસે બેસીને સત્સંગ સાંભળે એટલે ભક્તિના અંકુર ફૂટ્યા. જીભ ઉપર હંમેશા હરિનામ રહેતું. ધંધો કસાઈનો, પણ તેમનું હૃદય કરુણાથી ભરેલું હતું. તેથી પ્રાણીઓની હત્યા કરવામાં એનો જીવ બળતો, એટલે પોતાની રોજીરોટી મેળવવાનો બીજો કોઈ રસ્તો ન હોવાથી બીજા લોકો પાસેથી માંસ લાવીને વેચતા હતા. માંસ વેચતા વેચતા ભગવાનના ગુણગાન ગાય. એમ કહેવાય છે કે તેમની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શ્રીહરિ શાલિગ્રામ રૂપે તેમના ઘેર પધારેલ. સદના ભક્તને તો કાંઈ ખબર જ નહોતી, તેથી તેઓ તો શાલિગ્રામને પથ્થરનું વજનિયું માનીને તેનાથી માંસનું વજન કરતા હતા. એક દિવસ કોઈ સંત મહાત્મા સદના ભક્તની દુકાનેથી પસાર થઈ રહ્યા હતા. અચાનક તેમની નજર શાલિગ્રામ ઉપર પડી. શાલિગ્રામને માંસ વેચનારની દુકાનમાં જોઈ સંત ખૂબ દુઃખી થયા અને સદના ભક્તને પૂછીને એની પાસેથી શાલિગ્રામ લઈ લીધો. સંત પોતાની કુટીરમાં આવી શાલિગ્રામને સ્નાન કરાવી વિધિપૂર્વક પૂજા અર્ચના કરી અને તે જ રાત્રે શ્રી હરિ નારાયણે એ સંતને સ્વપ્નમાં આવીને કહ્યું કે તમે મને અહીં શા માટે લાવ્યા? મને મારા ભક્ત સદનાના ઘેર જ આનંદ મળતો હતો. જ્યારે તે મને માંસનું વજન કરવા માટે ઉપાડતો ત્યારે તેના આંગળાના સ્પર્શમાં મને અનેરો આનંદ થતો હતો. તેના ત્રાજવામાં ઝૂલ્યા વિના મને ઊંઘ આવતી નથી. જ્યારે તે મારું નામ લઈને નાચવા માંડતો ત્યારે મારા રોમે રોમ પુલકિત થઈ જતા. તમે મને તેની પાસે લઈ જાઓ, તેના વિના મને શાંતિ નહીં આવે. સંત સ્વપ્નમાંથી જાગ્રત થઈ ને શાલિગ્રામને લઈ સદના ભક્તના ઘેર ગયા અને તેને શાલિગ્રામ આપી ભગવાનની કૃપાનું મહત્વ સમજાયું. સદના ભક્તને ખબર પડી કે આ કેવળ પથ્થર નથી પણ સાક્ષાત ભગવાન છે. ત્યારે એ કહેવા લાગ્યો કે હે ભગવાન, મને માફ કરો, હું પાપી છું. માંસના ત્રાજવા ઉપર અનાદરપૂર્વક મેં તમને રાખ્યા. પ્રભુ, મને માફ કરો, એમ કહી ધ્રુસકે ધ્રુસકે રડવા માંડ્યા. ત્યારબાદ ભક્ત સદનાજી શાલિગ્રામ સાથે લઈ પુરુષોત્તમ ક્ષેત્ર જગન્નાથપુરી જવા રવાના થયા. રસ્તામાં સાંજે એક ગામમાં એક ગૃહસ્થના ઘેર રોકાયા. ઘરમાં માત્ર પતિ પત્ની બે જ વ્યક્તિ હતા. એ મહિલા ભક્ત સદનાજી પર મોહિત થઈ. મધ્યરાત્રિ વીતી એટલે એ મહિલા ભક્ત સદનાજી પાસે આવી અને અઘટિત માંગણી કરી. ભક્ત સદનાજી બે હાથ જોડી બોલ્યા કે તમે તો મારી માતા છો. હે માતા, તમારા બાળકની પરીક્ષા ન કરો, પણ કામા તુરાણામ ભયમ ન લજ્જા. એ સ્ત્રી એ ભક્ત સદનાજીની કોઈ વાત માની નહીં અને હાથમાં તલવાર લઈ ભક્ત સદનાજી કાંઈ સમજે વિચારે એ પહેલાં તો એ સ્ત્રીએ પથારીમાં સૂતેલા પોતાના પતિનું મસ્તક કાપી નાખ્યું અને ભક્ત સદનાજીને કહે કે હવે તો મારો પતિ મરી ગયો, હવે મને તમારી પત્ની બનાવી અને સ્વીકારી લ્યો. સદના ભગત કહે કે હે માતા, હું તમારી વિનંતી સ્વીકારી શકતો નથી. ત્યારે ક્રોધના આવેશમાં આવી એ સ્ત્રી જોર જોરથી રડવા લાગી. લોકો એકઠા થઈ ગયા. લોકોને તેણે કહ્યું કે આ પ્રવાસીએ મારા પતિનું મસ્તક કાપી નાખ્યું અને મારી આબરૂ લેવા માગે છે. તમાશાને તેડું ન હોય એમ બધા લોકો સદના ભગતને માર મારવા લાગ્યા. પણ સદના ભગત કાંઈ પણ બોલ્યા વિના ચૂપચાપ સહન કરે છે. મામલો રાજ દરબારમાં ગયો. ત્યાં પણ પોતાના બચાવમાં સદના ભગત એક શબ્દ પણ બોલ્યા વિના મૌન રહ્યા. એટલે ગુનો સાબિત થતા તેમના બંને હાથ કાપી નાખવાનો આદેશ આપ્યો અને સદના ભગતના બંને હાથ કાપી નાખવામાં આવ્યા. ભગવાન શ્રી હરિનું નામ લેતા લેતા સદના ભગત જગન્નાથપુરી તરફ ચાલતા થયા. આ બાજુ પુરીમાં ભગવાને સ્વપ્નમાં આવીને પૂજારીને કહ્યું કે મારો ભક્ત સદના મારી પાસે આવી રહ્યો છે, તેના હાથ કપાઈ ગયા છે, તેને પાલખીમાં બેસાડી આદર સાથે લઈ આવો. અને સદના ભગતને પાલખીમાં બેસાડી વાજતે ગાજતે ભગવાનના દ્વારે લાવવામાં આવ્યા. સદના ભગતે ભગવાનને મનોમન વંદન કરી કીર્તન ગાવા માટે બે હાથ ઊંચા કર્યા કે બંને હાથ સાજા થઈ ગયા. એમ કહેવાય છે કે એ જ રાત્રે ભગવાને સદના ભગતને સ્વપ્નમાં આવીને કહ્યું કે ભગવાનના દરબારમાં કોઈ નિર્દોષ વ્યક્તિને સજા થતી નથી. હે સદના, તું સાંભળ, તમારા આગલા જન્મમાં તમે કાશીના વિદ્વાન બ્રાહ્મણ હતા. એક દિવસ એક ગાય કસાઈના ઘેરથી ભાગી ગઈ. તેણે તમને બોલાવ્યા. તમે તમારા બંને હાથ ગાયના ગળામાં નાખી તેને ભાગતી અટકાવી. એ ગાય બીજું કોઈ નહીં પણ એ સ્ત્રી પોતે હતી અને એ કસાઈ એનો પતિ હતો. પાછલા જન્મનો બદલો લેવા તેણે તેનું ગળું કાપી નાખ્યું. તમે ભાગતી રહેલી ગાયને બંને હાથે પકડીને કસાઈને સોંપી દીધી. એ પાપ માટે તમારા બંને હાથ કપાઈ ગયા. એ સજાથી તમારા પાપનો નાશ થયો. એમ કહેવાય છે કે સદના ભગતે આખું જીવન ભગવાનનું નામ સ્મરણ અને ધ્યાન સાધના કરતા કરતા જગન્નાથજીના ચરણોમાં જ દેહ ત્યાગ કર્યો અને ભગવાનમાં ભળી ગયા. ભગવાનના પરમ ભક્ત સદના ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.